જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખાટું કેરીનું અથાણું. તો આ અથાણું આપણે એકદમ સરસ પરફેક્ટ માપ સાથે અને એકદમ સરળ રીતે બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ આખું વરસ લાલ ચટાક અને એક જ સ્વાદવાળું રહે એવું આ ખાટું કેરીનું અથાણું. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો આપણે ખાટા અથાણા માટે મેં અત્યારે આ પાંચસો ગ્રામ કેરી લીધી છે. તો આ રીતના બજારમાંથી લાવો અને એકદમ સરસ કાઠી હોય એવી તમારે કેરી લેવાની છે. અત્યારે હું આ ખાટું અથાણું તોતાપુરી કેરીથી બનાવી રહી છું. તમે કોઈ પણ કેરીથી આ અથાણું બનાવી શકો છો. તો આપણે સૌથી પહેલાં કેરીને છોલી લઈશું. તમે છોલ્યા વગર પણ આ અથાણું બનાવી શકો છો, પણ હું હંમેશા છોલીને જ આ અથાણું બનાવું છું, એટલે કરડા હોય તો પણ આ કેરીનું અથાણું ખાઈ શકે. તમે કેરીની સાલ સાથે આ અથાણું બનાવશો તો ઘણી વખતે કેરીની સાલના લીધે ટુકડા ચવડ થઈ જતા હોય છે, પણ આપણે સાલને કાઢી અને પછી જ અથાણું બનાવીશું, એટલે ટુકડા ખાવામાં એકદમ સરસ સોફ્ટ રહે. અને એકદમ આ રીતના તમારે ટુકડાને એકદમ સરસ આ રીતના કેરીને છોલી લઈશું. તો આપણે કેરીને છોલી લીધી છે. હવે આપણે તેના ટુકડા કરી લઈશું. આ રીતના થોડા મોટા સાઈઝમાં જ આ ટુકડા કરીશું. તો આપણે બધી જ કેરીના આ રીતના ટુકડા કરીને તૈયાર કરી લઈશું. તો આપણે કેરીના ટુકડા કરી લીધા છે. તો આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરીશું અને બે ટેબલ સ્પૂન આપણે મીઠું એડ કરીશું. અને ટુકડાને આપણે આ રીતના આપણે મીઠાની હળદરની અંદર ટુકડાને સરસ મિક્સ કરી લઈશું. તો હવે આપણે ટુકડાને હળદર અને મીઠાની અંદર સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે ઢાંકી અને આ ટુકડાને આપણે પાંચ કલાક માટે આ જ રીતના રહેવા દઈશું. તો આપણા ટુકડાને પાંચ કલાક પછી એકદમ સરસ આપણે બેથી ત્રણ કલાક સૂકી લીધા છે. અને આ રીતના આપણે અડીએ તો પણ આપણા હાથ જરાય પાણીવાળા ના થાય એ રીતના તમારે આ ટુકડાને સૂકવવાના છે. મેં અત્યારે ટુકડાને સૂકવી અને થાળીમાં લઈ લીધા છે. તો હવે આપણે ખાટું અથાણું બનાવવાનું શરૂ કરીશું. તો આપણું અથાણું બનાવીએ તે પહેલાં આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. અને મેં અત્યારે આ બસો ગ્રામ જેટલું તેલ લીધું છે. તો આપણે આ અથાણું સિંગ તેલની અંદર બનાવીશું. તો આપણે તેલને એકદમ સરસ ધુમાડા નીકળે એટલું ગરમ કરવાનું છે અને પછી આપણે તેને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે બીજી આગળની તૈયારી કરીશું. હવે આપણે એક મોટો કાચનો બાઉલ લઈ લઈશું. તમે સ્ટીલની તપેલી પણ લઈ શકો છો. અથાણું હંમેશા સ્ટીલની તપેલી કે કાચનું કોઈ વાસણ હોય તેની અંદર જ બનાવવાનું. હવે આપણે તેની અંદર મેથીયો મસાલો એડ કરીશું. તો મેથિયા મસાલાની રેસીપી મેં મારા ચેનલની અંદર અપલોડ કરેલી છે, તો તમે તે જોઈ શકો છો. હું આ રીતના મેથિયા મસાલાનો મસાલો તૈયાર કરીને રાખું છું, એટલે જ્યારે પણ અથાણું બનાવવું હોય તો આ રીતના ફટાફટ ઇન્સ્ટન્ટ આ અથાણું બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે આ મસાલાની અંદર કેરીના ટુકડા એડ કરી દઈશું.
અને સારી રીતે આપણે મસાલાની અંદર કેરીના ટુકડાને મિક્સ કરી લઈશું. કેરીના ટુકડા તમારે બેથી ત્રણ કલાક જેટલા તમારે સુકાવવાના છે અને તે પણ પંખા નીચે સુકાવવાના છે, બહાર તડકે સુકાવવાના નથી, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. હું અત્યારે મસાલો થોડો વધારે લઈ રહી છું, તો આપણે અડધા કપ જેટલો મસાલો લીધો છે. મસાલો થોડો વધારે હોય તો અથાણું ખાવામાં એકદમ સરસ લાગે છે. તો આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે તેની અંદર પાંચથી છ લવિંગ, પાંચથી છ મરી અને પાંચથી છ ટુકડા આપણે તજના એડ કરીશું અને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ મિશ્રણને જ્યાં સુધી તેલ ઠંડુ થાય ત્યાં સુધી આપણે ઢાંકીને રહેવા દઈશું. તો હવે આપણું તેલ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે તેલને આપણે આ કેરીના ટુકડાની અંદર એડ કરીશું. થોડું આપણે એડ કરી અને મિક્સ કરી લઈશું. તો આપણે બધો જ મસાલો અને તેલને મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ લાલ ચટ્ટાક અને તો આ રીતના થોડો મસાલો વધારે એડ કરવાનો એટલે અથાણું ખાવામાં એકદમ સરસ લાગે. આ રીતના ખડા મસાલા એડ કરવાથી જેમ જેમ અથાણાનો સમય થશે તેમ તેમ તેનો ફ્લેવર પણ અથાણાની અંદર એકદમ સરસ આવશે. તો આપણે અથાણું એકદમ સરસ બનાવીને તૈયાર કર્યું છે. હવે આપણે આ જે તેલ વધ્યું છે તેને આપણે જ્યારે આપણે આ અથાણું કાચની બોટલની અંદર ભરીશું ત્યારે આપણે તે અથાણાની ઉપર એડ કરી દઈશું. તો હવે આપણું ખાટું અથાણું એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તેનો કલર અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ ખાટું અથાણું બનીને તૈયાર થયું છે. તો હવે આપણે અથાણાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું ખાટું કેરીનું અથાણું. તો એકદમ સરસ લાલ ચટાક અને આખું વરસ આ જ રીતના રહે એવું આપણું આ કેરીનું ખાટું અથાણું બનાવી અને તૈયાર કરી દીધું છે. તો અથાણાને આપણે સર્વ કરી દીધું છે. તો આ અથાણાને તમે આ રીતના કોઈ પણ કાચની બોટલ કે એની બરણીની અંદર તમે ભરી શકો છો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એવા ને એવા સ્વાદવાળું આ આખા વરસ માટે આપણે અથાણું બનાવીને તૈયાર કર્યું છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે કેરીનું ખાટું અથાણું ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ખાટા અથાણાની રેસીપી કેવી લાગી. જો તમને આ ખાટા અથાણાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.